આમોદ સરભાણ CLF દ્વારા મહિલાઓ માટે સાબુ બનાવવાની વિશેષ તાલીમ વર્કશોપનું આયોજન. મહિલાઓમાં આત્મનિર્ભરતા અને આર્થિક સશક્તિકરણને વેગ આપવાના ઉદ્દેશ્ય સાથે સરભાણ ક્લસ્ટર લેવલ ફેડરેશન દ્વારા તેની ઓફિસ ખાતે સાબુ બનાવવાની વિશેષ તાલીમ વર્કશોપનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહેનોને ગૃહ ઉદ્યોગ શરૂ કરવાની વ્યવસાયિક તક અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સીએલએફના પ્રમુખ રીટાબેન, તાલુકા લાઇવલીહુડ મેનેજર ચૌધરી પિયુષભાઈ, એપીએમ રાઠોડ કલ્પેશભાઈ તેમજ ચારે ક્લસ્ટરના કોઓર્ડિનેટર્સ હાજર રહ્યા હતા. બહેનોને સાબુ બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયાનું માર્ગદર્શન આપવા માટે સુરતથી વિશેષ રૂપે ડોક્ટર હરેશ કાછડિયા સાહેબ પધાર્યા હતા. ડોક્ટર કાછડિયા સાહેબ બહેનોને નીચેના વિષયો પર વિસ્તૃત માહિતી આપી હતી. દિવસભર ચાલેલા આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય સ્તરની બહેનોમાં સ્વરોજગાર અને આત્મનિર્ભરતા તરફ નવી ચેતના અને ઉત્સાહનો સંચાર થયો. આ તાલીમથી બહેનોને પોતાના હાથનો વ્યવસાય ઊભો કરી આર્થિક સશક્તિકરણ તરફ કેવી રીતે આગળ વધી શકાય તેનું પ્રેરણાદાયક માર્ગદર્શન મળ્યું હતું. સરભાણ CLF દ્વારા આયોજિત આવા લોકહિતના કાર્યક્રમો ગ્રામીણ સ્તરે મહિલા સશક્તિકરણને નવો વેગ આપે છે અને સમાજને આત્મનિર્ભર બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
આજરોજ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં સખી મંડળ આયોજિત નીતાબેન પટેલ દ્વારા જે મને ઇન્વાઇટ કર્યો છે, તો મારું નામ હરેશ કાછડિયા, સુરતથી આવું છું. એઝ એ નેચરોપેથી ડૉક્ટર છું. અમારું એક મિશન છે કે ઘર ઘર સુધી આયુર્વેદ લઈ જવું. આજે ભયંકર કેમિકલની આડઅસરો આપણે જોઈએ છીએ, સામાન્ય થઈ ગયું છે કેન્સર જેવી બીમારી. તો બહેનોને છે એ આ નેચરલ આયુર્વેદિક સાબુ કેવી રીતે બનાવી શકાય એ શીખવાડવામાં આવશે અને સાથે સાથે છે એ આર્થિક ઉત્થાન, એટલે કે એને રોજગાર મળે, એ બંને મિશન સાથે છે આજે અમે અહીંયા સખી મંડળના માધ્યમથી છે એ બહેનોને આયુર્વેદિક લીમડાનો સાબુ છે, કેસુડાનો સાબુ છે, એ કેવી રીતે બનાવી શકાય એની પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશું અને એના મનમાં જે કંઈ પ્રશ્નો ઉદ્ભવે છે એનું સોલ્યુશન કરશું.